તો જો એને ચા બનાવવાનો વારો આવ્યો
બધા એમ કહેતા હા એને ચા બનાવતા નહીં આવડતી, તો આપણે છે ને પહેલી વાર ચા બનાવી.
છે. જો આમ જો હેઠે ઢોળી નાખી છે.
તેડીને જમવું પડે. હા બોલો એટલે પાછું એને ઓતરાય પાણી હવે સડી જાય. આવી રીતે કંઈક જુગાડ કરેલો હે.
ગલો ચાલુ ન કરાય બહુ, કેમ કે આને ખબર પડી જાય, ખબર પડી છે.
કેમ Riyan ભાઈ હુતા છે ઓસકાવ છે.
હા, તો Riyan ભાઈને છે ને
5 વાગે થોડું ખાઈ લેવા આપણે, 7-8 વાગવા જોઈએ. તને કેમ ભૂખ લાગી ગઈ? કંઈ ખવાય નહીં એટલે કે પાછળ છે ને અમારા આંગળી છે ને એની પાછળ અમારા દરિયો છે અને સનસેટ થવાની તૈયારી છે. તમને બતાવું જરાક નજારો એનો કેવો મસ્ત. ડાન્સ કરવી તો જો બહાર અહીંયા રોટલા ઘડે લાગે જો. અને કેવલભાઈ જો નિશાળે જવા તૈયાર થઈ જાય હવે તો આપણે જો ધૂમ બાઇકમાં બેસી જાય, થોડુંક મદદ કરાવજો તો આપણે ફૂલ મદદ કરાવી છે ને ફૂલ સપોર્ટ કરીએ.
ખાસ કહેવાનું જણાવવાનું કે બધા લાઈક ઓછી કરો છો તો પ્લીઝ.
હેલો ટુ Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો સવાર સવારમાં આવી ગયા છીએ આપણે અગાશી ઉપર, કેમ કે આપણે અત્યાર સુધીમાં ક્યારે અગાશી ઉપર હમણાં ચડ્યા જ નથી. પહેલાં આવતા આપણે આગળના વ્લોગ જે અમુક મિત્રો જોતા હોય, બાકી અમારે Riyan ભાઈ નાના છે, પછી હું અહીંયા પહેલી વાર વ્લોગ શૂટ કરવા માટે અગાશી ઉપર આવ્યો છું. બાકી અમે આવું નીચે જ ઘરે જ હોય તો હું આજ તો જવા દે અગાશી ઉપર. તો જો અહીંનું લોકેશન તમને અમારો અગાશી ઉપરનું બતાવું, અમુક મિત્રોએ નહીં જોયું હોય તો જો ભાઈ ગજબનું લોકેશન જો, મસ્ત વાતાવરણ છે, એક નંબર, એમાં કાંઈ ઘટે જ નહીં. જો નજારો એટલે કાંઈ ઘટે જ નહીં. અને આની પાછળ છે ને અમારા આંગળી છે ને એની પાછળ અમારા દરિયો છે, દરિયો અમારા નજીક જ છે. હવે અમારે અગાશી ઉપરથી અડધો કિલોમીટર.
અત્યારમાં આપણે રસોડામાં આવી ગયા છીએ, કેમ કે મારે તો રાંધવાનું નથી, અમારે Riyan ભાઈ રોવે છે. તો જો એને ચા બનાવવાનો વારો આવ્યો છે ગા.
તો પછી શું કરવું, ઓલા રોતા હોય તો પછી ચા તો બનાવવી જ પડે. તમે બધા એમ કહેતા હા એને ચા બનાવતા નહીં આવડતી, તો આપણે છે ને પહેલી વાર ચા બનાવી છે. વહી જાય તો ઉભરાય જાય આગળ.
એ ઉભરાય તો ગીસ છે. જો આમ જો હેઠે ઢોળી નાખી છે અમારે.
એક વાર તો ઢોળાય જ તે કારક તો ચાનો તો ટેસ્ટ આવે, ખબર પડે એક વાર ઢોળાય તો.
હારું હાલો તો તમે બનાવો, હું જાઉં, ઓલો રોવે.
અમને કાંઈ ડેલી તને એમ થતું છે ને અમે ડેલી બનાવીએ એટલે અમારે ઢોળાય નહીં એમ, એટલે કારક તો ઢોળાય છે.
તો જો આમ હલાવતા કેમ નહીં આવડતું,
પહેલી વાર બનાવી,
તો જો આમ હલાવતા નહીં આવડતું, બધા જો કમેન્ટ કરજો.
પહેલી વાર ચા બનાવી કે એટલે ઢોળા નહીં, બાકી ઢોળા જ નહીં.
હારું હાલો તો હું જાઉં, ઓલો રોવા માંડ્યો.
સારું, આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા માટે, કેમ કે ડેલી આપણે નાસ્તો તો દુકાને જ હોય. તો કેવલ મિતાલી આવી ગયા છે, એ તો કારના દુકાને જ હતા. ચા આપણે આજ બનાવી છે. કા મિતાલી, તો આજ કેવી ચા બની છે?
હા, ચેક કરવાની છે હજી તો કોઈ વાટકા ન ગોઈતા, વાટકા ગોતા ને.
સાચી વાત, જો આમને બધું પડ્યું છે. તો આજ કેવલ ભાખરી નહીં કા? કેમ કે આજ બનાવવાનું મેળ નહીં આવતો મમ્મીને, કેમ કેમ લાગે? તો કેવલભાઈ જો હાથે હાથે દૂધ લઈ છે, કે કેવલભાઈને દૂધ હોય, અમારે ચા હોય ને મિતાલી નાસ્તો ને એવું બધું હોય.
આગળ ઢોળી ઢોળી ઢોળી
કા મિતાલી?
આપણે.
તો આજે ભાઈ છે ને ભાખરી વગર ચા પીવી જોશે, તો કેમ કે નાસ્તો બીજું છે, હવે થોડો ઘણો નાસ્તો કરી લઈને પછી મળી જાય. તો હવે સવાર સવારમાં વ્લોગ શરૂ કરી દઉં છું. લગભગ જો 8 વાગવા આવ્યા છે. બાકી નાસ્તો તો ડેલી 7, 7:30 હોય, પણ આજ થઈ ગયું થોડુંક મોડું, કેમ કે Riyan ભાઈ અમારે કવડાવતા હતા, થોડુંક રોતા એટલે. સારું હાલો ફટાફટ નાસ્તો કરી લઈને પછી નાસ્તો બધાએ કરી લીધો છે. તો જો વાસણ તો આવી ગયા,
હા, વાસણ ધોવા પડે ને.
તો એટલા વાસણ થઈ ગયા, કેટલા બધા વાસણ થઈ ગયા કાં અત્યારમાં?
અત્યારમાં Nasto હોય.
નાસ્તામાં ઘણા વાસણ થઈ ગયા કા? તો જમવાનું બનાવી ત્યારે કેટલા વાસણ થતા?
બરોબર એટલા હોય.
ડબલ કે
તારે ઓછા હોય, અત્યારમાં જ હોય વધારે.
ઓછા હોય એવું છે. તો જો મિત્ર એમ હોય કાં બધું ઊંધું હાલે ને. ના હા હું જા, હું ચાલો હાલો હાલો, હું ચાલો, હું ચાલો, હાલો હાલો, ચાલો પછી હવે ભાઈ ચાલો. તો 9 થઈ ગયા છે કમ્પ્લીટ અને પછી દુકાન બંધ કરતા આવ્યા છીએ અને આવી ગયા છે જમવા માટે. કેમ કે દુકાન ખુલ્લી રાખી તો ઘરાક આવ્યા કરે એટલે શટર પાડી દીધા બધા અને કેવલ મિતાલી બધા ભણવા જતા રહ્યા. જમવાનું શરૂ કરી દીધું છે. જમવામાં જો મારે છે ને, જમવામાં મારે જો ભીંડી ફ્રાય છે અને ઓળો તીખો આપણે. અને મારે આ જો હાવ મોડું મોડું ખાય અને એ છતાંય જો તેડીને જમવું પડે. હા, ખોળામાં રાખીને કેમ લાગે? કેવલ ભાઈ રોવા મને બોલો એટલે પાછું એને ઓતરાય જાય કેવલને, એટલે બોલતી નહીં. કા જો એને છે ને આવું હોય હાવ મોડું મોડું. આ ઓળો કેવો છે અને મારી હાટું જો એને તીખો બનાવ્યો થોડો મરચા એને, કેમ કે હાવ મોડું મોડું ખાવાનું હોય. તો હાલો ફટાફટ જમી લઈને પછી આપણે અત્યાર સુધી બેઠા હતા દુકાને, પણ પાણી આવતું હતું, નળી નાખીને તો પાણી પાછું વહી ગયું હતું, સડતું નહોતું. લોઝર તો નાખી છે, બહાર પાણી નીકળે એટલે સડતું નહોતું. સડતું નહોતું ને તો આપણે લાવ્યા હતા મોટર. જો આ મોટર લાવ્યા હતા પાણી સડાવવા માટે સ્પેશિયલ. અમારે મોટર તો છે પણ મોટર બળી ગઈ હતી ને એટલે બીજે પાડોશીમાંથી મોટર લાવ્યા હતા, તો પાણી વી ગયું. હવે પાછું પાણી આવ્યું છે પણ હવે પ્રેશરમાં આવ્યું પાણી, એટલે પાણી હવે સડે છે. તમને બતાવું જ રાખું. જુઓ પાણી હવે સડી જાય. આવી રીતે કંઈક જુગાડ કરેલો હે, હું તો આવું જુગાડ કર્યો કંઈ. પાણી ધીમું ધીમું આવે, બહુ એટલું બધું ખાસ આવતું નથી. કેટલી ભરાણી છે, એટલું આવ્યું પાણી ખાલી ડોળું આવે એમ લાગે. બહુ વાસર પાણી ને ડોળું છે. અત્યાર સુધી આપણે દુકાને બેઠા હતા, આપણે અત્યાર સુધી બેઠા હતા દુકાને, મિતાલીને કેવલ નહીં ભણીને આવતા રહ્યા, પણ ત્યાં રમવા વહી ગયા હતા પાડોશી. તો જો આપણે ઘરે આવે ને તો આ મોબાઈલ ઘુમાડે લાગે તો. હે
અત્યારે ભાઈ ઉતા
મોબાઈલ ઘુમાડા, ગલેપ બલેપ બધું બંધ કરીને મોબાઈલ ઘુમાડે તો ઉતી બધી.
ગલો ચાલુ ન કરાય બહુ, કેમ કે આને ખબર પડી જાય, હવાર પડી જાય.
કેમ Riyan ખબર પડી, સવાર પડી ગયો. સાચી વાત,
તો બધું બંધ રાખીને ઓલું કરવું પડે, નગર ભાઈને ખબર પડી જવાય ને કે હાલ હલવાળું થઈ ગયું તો રાખી દે,
સવાર પડ્યું પછી હોવાનું નામ ન લે એમ.
પછી હું નામ જ ન લે.
સાચી વાત. તો જો અમારે Riyan હુતા છે, ઓસકાવ છે.
આ તો Riyan છે ને
હમ જા જા જા.
આમ ડોકું છે ને આમ થઈ જતું, એથી ઓશીકું નાખી દીધું.
હે ઓશીકું નાખ્યું એટલે નાના છોકરાનું ઓશીકું ન નાખે એમ,
હા આમ એટલે ઓશીકું આખું મોટું આવે ને એમ ઘોડિયા પાછું દેવાનું, પછી એની ઉપર પૂરા, એટલે વાંકો ન રહે ને ડોકી આમ ન રહે, આમ સીધા સાઈડ ભૂતા ને એવું લાગે.
એટલે વાંકો ન થાય એમ. સાચી વાત છે. તો નહીં તો એક જુગાડ કર્યો, જુગાડ ભાઈ નાખ્યું બંધ છે.
ને ઓલું છે ને, હા
Riyan ભાઈ, Riyan જાગી જતો ન ભાઈ, ન કરતો ભાંગે ભાંગ નાખશે કા બા.
ભાગલ ઉરાઈ જાય.
પાછું ઢાંકી દીધું, હાથ લે પગ લે, જો હાથ લે. હાલો હુવા જો ને પાછો જાગી જાય. હાલ તો હું ફટાફટ ભાગું બહાર, દુકાને વી જાઉં.
પાણી શરૂ છે કે આવ્યું પાણી?
પાણી આવ્યું પાછું, બે વાર જુગાડ કર્યો. મોટર લાવ્યો તો પાણી વી ગયું, ધીમું ધીમું આવતું ને પાડોશીમાં જ લાવ્યા હતા, આપણે ક્યાં હતી ની મોટર.
મોટર બગડી જાય.
પડી.
સાચી વાત છે, ખરાબ થઈ ગઈ.
આપણે છે ને ઓલા આશુપાલનની હેઠી પડી.
હવે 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 પાછું ફૂલ પાણી આવ્યું છે, આખું સડી જાય છે, હવે મોટર મૂકી નથી.
સારું ભરાઈ રહે તો નગર બપોરે બે છે ને ફડાફડી ફડાફડી ટાંકો ખાલો ગીરો.
પણ ડોળું બહુ આવે.
ડોળું તો નર્મદાનું પાણી એવું બધાને આવતું.
એ મારા ભાઈ ગાલું ભાગવો જાગી જાય નકર.
હા, તમે બહુ વાતચીત કરવામાં અહીંયા તમારા બહુ વિડીયો ઉતારવાનો હોય.
સારું નીકળ્યું હો. સાચી વાત. સારું હાલો, આપણે ફટાફટ ભાગી ગયા, કેમ કે આ Riyan અમારે જાગી જાય.
5 વાગે આવ્યા છે, આપણે બે શાક બનાવી નાખ્યા, મારું ને આવડાનું. હવે રોટલા ઘડવાનું બાકી છે, કેમ કે ભાઈ ઉતા હોય ને તો રોટલા અત્યારમાં તો કઈ ઘડી ન નખાય, કેમ કે તો મારા હાટું એકલી હાટું ઘડીને ખાઈ લઉં તો આવડાના પાછા મારે ઘડવા પડે, એટલે મારે થોડુંક મોડું ખાવાનું થાય નકર
સાચી વાત છે. તે કાંઈ 5 વાગે થોડું ખાઈ લેવા આપણે, 7-8 વાગવા જોઈએ ને. તને કેમ ભૂખ લાગી ગઈ? કાંઈ ખવાય નહીં એટલે કે ને ભૂખ લાગી છે.
એટલે
તો સારું હાલો, તો આપણે જઈએ દુકાને. કેવલ મિત્ર ત્યાં રમવા ગયા છે, તો આવે પછી પાછું આપણે તમને કહીએ ક્યાં રમવા ગયા.
લાઈટ બંધ કરતા હતા તો લાઈટ બંધ કરતા હતા.
હે સારું, હાલ લાઇટ બંધ કરી દો. હાલો તો લાઇટ બંધ કરીને જાઓ.
હા
તો કેવલભાઈને મિતાલીને તો ભણીને તો આવતા રહ્યા, પણ એટલામાં ક્યાંય જીડ્યા નહીં. હું અગાસી ઉપર પાછો આવ્યો છું જોવા. હાંજ પડી ગઈ છે હવે અને સનસેટ થવાની તૈયારી છે. તમને બતાવું જરાક નજારો એનો કેવો મસ્ત દેખાય. સુરજ દાદા જુઓ ઢળવો આવ્યો છે. સનસેટનું લોકેશન એટલે કાંઈ ગજબનું, કાંઈ ઘટે જ નહીં. જોવાનું એક નંબર લોકેશન છે જોવાનું. અને બીજું કહેવાનું કે કેવલભાઈની અમારે જો અમારા બાજુમાં તે અગાસી છે ને, ત્યાં રમે છે, અમારે કાકાને ઘર જ છે. તો તમને બતાવ. કેવલભાઈ તો ભાઈ બની પાસે રમે છે. કેવલ શું કરે કેવલ?
રમી.
એવું છે. ઓલો માલિકા હું તો કોણ ખાટલામાં,
મિતાલી.
એને ખાટલામાં સુધી એવું છે. જો કેવલ ત્યાં પાડોશી રમે છે. આ અમારું ઘર છે અહીંયા અને આ કાકાની બાજુ બાજુમાં જ છે. હું રમા તમે કેવલ? હે ડાન્સ કરવી?
ડાન્સ કરવી.
અરે વાહ. તો જો ના રમે છે કેવલભાઈની બાજુમાં જો રમવા ગયા છે. સારું હાલો, આપણે જઈએ હવે દુકાને, કેમ કે દુકાને વેવાનું છે. હાંજકોનો ટાઈમ થયો એટલે થોડીક ઘરાકી વધારે હોય, તો હાલો ફટાફટ ભાગીએ હવે દુકાન. આપણે ગયેલા હતા દૂધ લેવા દેરીએ, દૂધ લઈને તો આવતા રહેશે. નીતુ હવે રાંધવાનું કેટલા પકડીને જઈએ આપણે જોવા. Riyan ભાઈ રહીને તો જ રાંધવાનો મેળ આવે. તો હાલો આપણે જઈએ જોવા હવે રાંધે છે કે નહીં. તો જો બહાર અહીંયા રોટલા ઘડે લાગે. જો મિત્રો, બીજા દિવસનો સવાર પણ પડી ગયો છે, કેમ કે સાંજે આપણે વ્લોગ પૂરો નહોતો કર્યો. અને કેવલભાઈ જો નિશાળે જવા તૈયાર થઈ ગયા હવે. તો આપણે જો ધૂમ બાઇકમાં બેસી ગયા છે અને મિતાલી જો હજી પાણી પીવે છે, એ પાછળ હતી કા. તો હાલો ફટાફટ નિશાળ જવાનું ચાલો.
મારું ખાવાનું વધારે વધારે હોય ને તો આપણે પાછળ જ રહી.
ખાવાનું વધારે હોય એમ કે આ આમ જો તમે સેવા કેવી તું હા માકડી કોકડી. કેવલ એ વધારે ખાય કે તું વધારે ખાય? હા કેવલ ભાઈ વધારે ખાય, થોડાક જાડા છે કા ભાઈ? મિતાલી તો હા ઓછું ખાય છે.
એમની પેલા મને ઈ કો કે કેવલ હે ને ગાંઠિયા, એક અવડો ગાંઠિયો ગોતે, એમાં એક દાણો મૂકે ને ખાઈને દૂધ પીવે. લ્યો, ઈ કઈ વધારે ખાધું કહેવાય?
એ વાત હે, તું તો તીખું ખા કા. હારો તું ફટાફટ ઉતાવળ રાખ, નિશાળ જવાનું ચાલો.
યુટ્યુબ Family, તો છે ને આપણે ખાસ કહેવાનું જણાવવાનું કે બધા લાઈક ઓછી કરો છો તો પ્લીઝ બધા એક એક વિડીયો જોવો ને તો એક એક લાઈક તો કરતા જ જાજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા Riyan ભાઈ ઉજ્યા છે, મિતાલીન કેવલ વૈયા જાય છે નિશાળે. આજનો છે વાર શનિવાર, તો અત્યારમાં છે ને અમારે ભાગાદોડી બહુ થઈ જાય, કેમ કે મિતાલીને કેવલ વહેલા જવાનું હોય ભણવા, નકર રોજ 10 વાગે જાય એટલે નિરાંત હોય. આજ તો અમારે Riyan ભાઈ કવરાવ્યા નથી, પણ થોડીક વાર કવરાવ્યા હતા ને જો આ તો આટા ફેરી મારે છે.
બીજું કહેવાનું કે હે ને કાલ તો દળનું દળાવ મોકલ્યો હતો, આજ તો પછી સવારમાં ચા બનાવી દીધી તને, તો હવે કંઈક બીજું હોય ને કામ તો આજ કાઢી રાખ. કે આપણી યુટ્યુબ Family કહેતી હતી કે તમે થોડુંક મદદ કરાવજો, તો આપણે ફૂલ મદદ કરાવી છે ને ફૂલ સપોર્ટ કરીએ છીએ. તો હવે કંઈ બીજું કામ હોય ને તો કહેજો.
રિયાનભાઈ રહેતા ન હોય ને થોડીક મદદ કરાવે અને હરોઈનું કામકાજ હોય એ વિડીયો ઉતારી, કંઈક સાન કરીને કામ કરીએ અને વિડીયો બનાવીએ કે હાલો આજ વિડીયો બનાવવાનો છે, આ કામ કરીએ, એવી રીતે ન હોય. અત્યારમાં હજી વાસણનો ઢગલો પીડ્યો છે. અત્યારમાં છે ને અમારે વહેલા વહેલા નાસ્તા પાણી થઈ ગયું છે, વાહી કામ થોડું જાજુ પીડ્યું છે, તો સારું હાલો થઈ જાય. વિડીયો બહુ મોટો તો વિડીયો એડિટ કરવાનો છે આને ને એને જાણ છે દુકાને, તો સારું હાલો તો આ વિડીયો એ પૂરો કરીએ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.